એટલે જા ગોળા તો જો નેકળ કે બહાર છો જો.
અલે એ આર્યો લે.
તું તો પડી રહેવામાં જ રહ્યો છું, હું તો જ આવ્યો નહીં પડી રહેવામાં પડી રહેવામાં.
અલે ખરા બફોરે તો તાર પડી જ રહેવાનું કે કરવાનું શું હોય? હું શું તારા ગોળી આ ઘર ને પેલું ઘર ગણું છું.
અલ્યા પણ તને ખબર છે
હા, શું ખબર છે?
આ પેલા કાળિયો ગામમાં ઝઘડો કરાવવાનું કર્યું છે.
શેમ ઝઘડો? અને તું તો બધાની ખબર રાખ, મારા કોઈ વાતની ખબર રાખવી નહીં.
અલ્યા મારી વાત હોભળ, કાળિયાના કુટુંબમાં શું રાગ નહીં રાખ્યો અને એને જોકે સમૂહ લગ્નનું આયોજન કરીને બેસી ગયો છે.
હા, આ પેલા કાળિયા.
ઓવા કે આપણા કુટુંબમાં 25-20 ઓળીઓ છે કે નહીં?
હા, એટલે લગભગ જો કે 1 2 4, હા, સવી હત્યાવી જેવું ખરો.
ખરી કે નહીં?
ખરી સોરી છોકરા થઈને થોય પાછો.
એટલે એ રહું કે છે કે બધું એક, હા એમ તો કહું છું, એટલે એ રહું કે છે કે આ બધું એકી મોડવો પટન, એટલે કે સમૂહ લગ્નનું કરું, પણ આ બધું ના કરાય યાર.
હા હા,
હું હમણાં ઘેર કરો મારે એમ કેવું છે.
પણ એ તો આ એ બધું તારા ઉપાડો લઈ શું ફરવાના આવે છે? જેને કરવું એ કરે, તું બેસ ને શાંતિ છે આપણે.
અલ્યા તને ખબર નહીં, બીજો કોઈક આયોજન કરતું હોય જ ને તો મને વધો નતો. કાળીઓ અમે ખરો ને શેઠથી કુટુંબમાં તને ખબર નહીં સરી ખાતો આવ્યો છે, અને એમાંય સરી ખા હું હાલશે
હા, એ તો એની ટેવ છે જ.
તો હેડ તું મારા અંગાથી પેલા માસ્તર પાણ જવું પડશે.
જે આપણે પેલો માસ્તર એ.
તાણ માસ્તરને કહેવું જ પડે કે માસ્તર હમણાં હાલ હમણાં શું કરશે આપણને. જો
હા, હેડ જે જતા હેડ.
જો હભળ મારી વાત, કાળિયાના આયોજનમાં તને ખબર છે ને,
હા, એ તો રમણ ભમણ જ હોય છે કાયમ માટે.
હા એને કોઈક ફાયદો થતો હશે, અમે રોજ પાલી ગયેલો, એના ફાયદા માટે એને આ આયોજન કર્યું.
હા હા, એટલે અમે હેરો કા બધી રીતે પાલી ગયો છે હાલ ખરા ને, એના પાણ ખરા ને, બધી રીતે હેરો કંગાલ થઈ ગયો છે, એટલે આરે કોક ઊભું કરતો.
હા તો તમારી પાસે છે પાટા બંધ્યા છે ગામમાં, કશું વાર નહીં રાખતા, વગડામાં વગડામાં પડ્યા રહો.
અલ્યા અલ્યા, પણ મને તો આ વાત તું કીસ તાને તો ખબર જ પડી છે. અને આ શાણ મીટિંગ થઈ ગઈ?
અલ્યા એ મીટિંગ થવાની છે કાલે, મને મારા કોનો વાત આવી છે.
હા, હેડ જે, હેડ હેડ જી હેડ.
હા પેલા માસ્તર પાણ પેલા જવું પડશે.
અને હોભળ, હું માસ્તર પાસે આવું, પણ માસ્તર પાસે હેફલી ફેફલી અમે જો દેવા તને અમે પાસે બોલતા તો આવડતું નહીં કોઈ વાતે.
અલ્યા તને ખબર છે મારી જીભ એવી છે ને ફટ લઈને વળી જાય, જે બોલવું હોય ફટાક લે.
હા, એટલે જીએ, પણ માસ્તર આગળ આપણે ખરા કમ્પ્લીટ આપણી રીતે બોલવાની, એટલે હું માસ્તર આ બધું ભંભેરાવું છે એવું ખબર ના પડે માસ્તરને, બરાબર?
હા હેડ વાત સાચી છે. અને હોભળ જો એ જચ્યો પેલા જોઈતારો પેલો રમણ મારા ઓળખે છે એવું કરાવ્યું છે.
ઓહો જા. હા, એટલે આ બધા યુવાનો છોકરાના લગન છે, એટલે એરા પાછા કાઢિયાને કીધું મોની જ જાય.
અરે બધું મારે એમ કે તમે અલગ અલગ કરો, તમે બધું ખાઈ ગયા છો તમે બધાએ, બરોબર?
હા,
તમે બધું ખાઈ ગયા છો બધાનું જે તેનું, તો એટલે તમે ખવડાવો કે મોઢું કે પટાવો છો. 25 વરઘડીયો તો હોય તો શી મજા આવે ઉનાળામાં અલગ અલગ.
આમ તો મજા તો આવે.
તાણ તું કહેતો નહીં
અલે પણ એ તો હા, હેડ જે કરીએ હેડ.
માસ્તરને તું બોલાય પેલા બેઠા.
અલે માસ્તર,
હા બોલો શેગડા, શું હતું?
હું સાત તો નોકરી બોકરી નહીં જા?
ના, આજ તો રવિવાર નહીં.
હા, આ તો રહી વાત છે. આ હું ફેદો છો?
આ સમૂહ લગ્નની કંકુતરીઓ આવી હતી બધી, આ લોકોએ કેટલો કેટલો દોન કર્યો છે એ જોઉં છું.
હા, તો અમે તમારું તો છે નોમ જ નહીં હોય પાછું, કેમ કે તમે તો દોન આલવામાં બહુ કાઠા છો.
અલે પણ આપણે સમૂહ લગ્ન કરીએ તો આપણે દોન આલે, પણ હજી આપણે શું કશું ગોઠવ્યું છે એવું?
હા, તે હોભળો મારી વાત, ઝઘડાનું મૂળ ઊભું કરવાની છું જ છે આપણા ગામમાં.
હા, ના શું થયું વળી?
પૂછી લેવાને.
શું થયું છે?
આ પેલો કાળિયો નહીં પાછું આદર્યું.
શું આદર્યું વળી?
આ બાજુ આવો એટલે હું ખુરશી તમારી લાવો, અમુક
આ બાજુ આવો શાંતિ છે, બેહવાન તો કયો યાર તમારા તો
હા પણ આ બેહો બેહો, પણ હેડો.
મારા ઓછે રાત રાત બોલ કે કોક વાપર છે.
હા
લ્યો બેહો હોય તમે મારી વાત હોભળો.
હાલે બેહો, એ બેહો, આમાં બેહો, બેહો બેસ.
લ્યો તમે હા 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 હા
તમે મોટા માણસ છો, ભણેલા.
ના મોટા એવું આપણે નહીં, તું તાર બેસ.
બેસ દેવા.
એમ નહીં કહેતો હું, તમે ભણેલા ગણેલા છો, તમને તો ખબર પડવી જોઈએ કે.
હા પણ આ રહી ને જગ્યા તાર બેહો, વાંધો નહીં.
તું આવા સોટીની વાત કર કે શાંતિ છે?
મારી વાત હોભળો માસ્તર, તમે મોટા માણસ ખરા કે નહીં?
હા બોલો. હા બરાબર.
આપણા કુટુંબમાં મોટા મોટા તમે ભણેલા ગણેલા કે ગમે તે, તો પેલું આયોજન કાર્યો કરે છે, તમને ખબર હશે કે?
હા મારો સમાચાર તો આવ્યા છે, મારે મિટિંગમાં જવાનું છે એટલે અમે હમણાં જઈએ.
અરે હોભળો કે પણ આ સમૂહ લગ્નના ધજંગ જ ચો કરવાના આવે છે યાર.
હા એટલે પણ સમૂહ લગ્ન થાય તો તમને બેનો વાંધો શું છે એમ કહો કે?
અલે વધાની શું વાત છે? જો અમે 2-3 વર અગાઉ જ્યાં હતા ને
હા
પૂછી લ્યો.
સમૂહ લગ્નમાં, તો ઈકણ ના ખાવાનું ઠેકવાનું, ના પાણીનું ઠેકવાનું, આપણો હગોન ભગો હેરાન હેરાન થઈ જાય યાર.
એટલે પણ બધા ગામે આયોજન રાખીએ એવું નહીં, આપણે તો બહુ સારું આયોજન રાખવાની કોઈક વાત સંભળાય છે.
અલ્યા વાતો તો બધા સમૂહ લગ્નમાં હારી જ હોય છે, પણ આયોજનમાં કોઈ ઠેકવાનું જ નહીં હોતું.
એટલે પણ ઠેકોણાનું ના જોવાનું હોય, અત્યારે ચચાનું પોચ પોચ સોળીઓ હોય છે, આ એરિયે સોળીઓ સમૂહ લગ્નમાં આ પરણી જ હોય તો એવાનો કેટલો ખર્ચો બચી જાય એ વિચાર્યું તમે?
અલ્યા શાશાને પોસ પોસ હોય તો જમીન વેચી મારું.
એટલે પણ જમી હોય એ વેચે, ના હોય હું વેચે કે?
અલ્યા એવું થોડું હોય કે જમીન ના આવે, એ તો ખરા શોખસી વેચવા વેચવા લાવે કર્યું વિવાહ.
હા પણ વેચવા બેચવા પણ આ અત્યારે કોઈ માઈતર કોઈ છોડીને હોય ના હોય, કોઈ નિરાધાર છોડી હોય તો એ સમૂહ લગ્નમાં પરણી ના જાય એટલું કેમ વિચારતા નહીં?
એટલે બધા કુટુંબના શું મરી ગયા છે તો નિરાધાર હોય તો.
અલ્યા કોઈની વાત હું કા કહો, આપણા કુટુંબની અમે વાત કરીએ છીએ.
એટલે પણ કુટુંબ વાળા પોતે હોનો છોકરો નહીં પરણાવી શકતા તો કોકની છોડી ચમ કઈ પરણાવશી?
હા, તો તમે મિટિંગમાં અત્યારે જો અને કાળિયાને કહો કે આપણા ગામમાં આ ધચંગ કરવો નહીં.
ના દેવાય, એ મારાથી નહીં કહેવાય, કારણ કે એ આયોજન કાળિયાનું તને નહીં ગમતું હોય ને તો એ આયોજન હું કર્યો, પણ સમૂહ લગ્ન તો આપણે થવા દેવા છે, થવા દેવા છે, થવા દેવા
હા
હા, તમે મિટિંગમાં જો, અમે આવીએ છીએ બે જણા.
છે.
હા રડો,
હાર જો તમે આવો મિટિંગમાં.
જો મિટિંગ ચાલુ જ છે તારે.
હા હાર,
અને પાછા વ્યવસ્થિત ગોઠવજો બધું આયોજન.
હા હા વ્યવસ્થિત એ બધું આયોજન હું કર્યો બરોબર.
અને હું તો શું કઉ છું, આમ
મારી વાતો આપા.
હા
તો સમૂહ લગ્ન ના થાય તો સારું, એવું કોક ગોઠવજો.
અલે એવું ના વિચારાય.
હા, અને હોભળ, આ માસ્તર છે ને એ જ આપણા લોથા મારશે.
હા હા આ ખરા ને અમે આજે ખરા ને બહુ પેલી એ છે ઠોડું ખરા ને, ભણેશ્રી છે એટલે આજે તો પાછું મેઠું મેઠું બોલશે, પેલા કાળિયાના હાઈ હામાં મિલાવશે અને આમ કે હું મોટો શિક્ષણ વાળો છું.
હા,
બોલો, પણ
મારી વાતો પણ આ થવા દેવા નહીં કોઈ પણ સંજોગી.
જો આ કાળિયો દર વખત હર વાતમાં મોટો થઈ જાય છે ને, અને દર વખત એનું જેવું પરિસ્થિતિ વીક થાય, કોઈ આગુ પાછું, એટલે આરે કોક ના કોક આદરી જાય છે.
અલ્યા સંસ્થાના કેટલા પૈસા ખાઈ ગયો એ.
એટલે આપણા ખરા ને આપણે હમણાં ના કહી નાખીએ, પણ આપણે એ કોઈ ભોગે ખરા.
આપણો તો એરો નેસા પાડી ગયા છે ફટ લઈને.
હા, એટલે એને ખરા ને એ કાયમી માટે આપણા વિરોધમાં છે, પણ આપણે વળી ખરા ને કોઈ થોડા આમ કમ છીએ.
તું બોલે નહીં, હમણાં મીટિંગ થાય એટલે આપણે પાછળથી જઈએ.
હા હા, અને ખરા કોઈ બી ભોગે યુવાનું આયોજન સફળ થવા નહીં દેવું.
દરેક દીકરીને આપણા તરફથી બેડાની ભેટ આપણા તરફથી મળશે, બરાબર? એવું આ મારું કેવું થાય છે.
હા એટલો.
તારી બેનાની ભેટ એટલે માટીની કા
અલ્યા ભાઈ બેહો, અલ્યા બેહો.
બેહો
હું બે હા તું બોલાય મને.
અલ્યા પણ શું આમાં બોલાવાના આવે છે ભલા આદમી?
અરે આ બેહો, પણ આ તમારી મિટિંગમાં તમે કહો અમે આવીએ છીએ એટલે અમે વાત
બેહો બેહો બેહો.
પણ માસ્તર અમોન તો કેવું પડે કે તમે આવજો એવું
જોઈ રહ્યા તમારી. અલ્યા પણ આ છોકરાને બોલાવવા મોકલ્યું તો ને યાર.
કોણ છોકરા?
અલ્યા કરશન, પેલી ખુરશીઓ લાવજો, બે ખુરશીઓ લેતા.
લે લેતા, લે ખુરશી લેતા.
પેલી ખુરશીઓ લાય, બેહો.
કોણ છોકરા? અમોન તો કોઈ છોકરું બોલાવા આવ્યું જ
જસુભાઈ બેહો, બાબા બેહો.
હા, બેહો બેહો બેહો, ચકડો બેહજો,
નહીં.
હું બે હોય મીટિંગમાં ભલી વાર નહીં.
તાણ
ભલી વાર તો બેહો.
બેહો.
લો બેહો. અલ્યા બેહો, તમે જુઓ વાપરો તો ખબર પડે કે
અલ્યા ભાઈ કેમ ભલી વાત નહીં? આ શિક્ષક જેવો શિક્ષક ને એને ઓછો ઉકળી જાય અને તમને આ હજી કોઈ ઓછો જ ઉકળતી નહીં. આપણા ગામની છોડીઓ કે છોકરો ગમે તે કદાચ એક જ મોઢો પહેરતો હોય તો તમને નહીં સારું લાગતું હોય.
અરે કાળિયા, તું તો બધી રીતે પાલી ગયો છે એટલે તને અમો કોક તો કોક નીકળતું હોય તાણે જ તો આ બધું આયોજન કર્યું છે.
અલ્યા ભાઈ મેં આમાં શું નીકાળવાનું કર્યું છે? કોઈ કાઢવાનું ખાવાનું કર્યું છે?
કોઈ કાઢવાનું નહીં કર્યું ને બધી જોડીઓની બધાની જવાબદારી લીધી તો ઉપરથી એને તો ભેટો આલવા તૈયાર થયો છે.
એ હું આલા બધું વેણી ખાય.
અલે ભેટો હાલવા માસ્તર મારી વાત હોભળો, અરે ભેટો હાલવાની વાત કરે છે ને, તો આ સોરીઓના અમુક તિજોરીઓ આલે છે, કેવી આલે છે તિજોરીઓ?
અલ્યા ના વેણી ખાય. હા હા,
અલ્યા લોટના ડબ્બા કેવી.
હા જો હોભળ્યું,
અલ્યા પણ લોટના ડબ્બા જેવી પણ તિજોરી કહેવાય. અત્યારે
એટલે આવડી.
તમે તમારી કુટુંબની છોડીને કોક તો ભેટ આલી આલો, જેની તો આલો.
અલ્યા હોભળ કે શકોળા, તું તારા છોકરો તાર ઘેર પહેણાવો તો અત્યારે હાલ ખર્ચો કેટલો થાય?
અલે આ ખર્ચો થાય બરાબર છે, અને એ તો છોકરો પહેણાવાનો એટલે ખર્ચો કરવો પડે, પણ તમારે જેવો વેણી ખાવા તો ના મળે કે.
અલ્યા અલ્યા હોભળ કે
હા મારે એમ કેવું તાણ.
અલ્યા મારી વાત તો સાંભળો, તમને બધાને કાળભાઈ વેણી કહું લાગ્યું છે
દેવા,
ઓવા
100% લાગતા તો આપણો વહીવટ બીજા ના શું યાર, પણ આ જે કાર્ય થાય છે થવા જોઈએ યાર. તમે બે જણા બોલો.
હોભળો તો શું ભાઈ, તમારો વરઘડિયો કેટલો છે?
મારે બે યાર નહીં કરવાનું લે દેવલા, મારા સમૂહમાં આયોજન કર્યું એમાં હું તો જવાનો છું યાર.
હા એવું તો ઘેર કરવાનું છે પણ અલ્યા મહિના પહેલા તો હોય મને કીધું તું કે આપણે ધામધૂમથી ઘેર કરવાનું છે ને આમાં હું છું.
હા પણ અલ્યા આટલા બધા મને પૈસા છે તો તારે શું કઈ હંગાત બોધી જવાના છે?
એટલે અંગાથી નહીં બોધતા ના, પણ આપણું ગોમ તરફે આ બધા માણસો આયોજન કરશે, એમના અંગાથી આપણે રહેવું પડે અને એમના અંગાથી જ આ બધા ખર્ચા જેટલા ઓછા તો હોય એટલા આપણોને ફાયદો ને આપણી પ્રજાને ફાયદો પાછળ યાર.
ઠેકુલાજી, તમને હજી વિવાહ નહીં કર્યા ને, એટલે તમને કોઈ ખબર નહીં કે આ વિવાહમાં કેટલા રૂપિયાનો ખર્ચો પડે છે.
બોલો.
શેમ અમને ખબર નહીં પડે?
એક છોકરું પરણાવો એટલે 10 લાખ રૂપિયા ખર્ચો પડે. હોભળ તો અત્યારે સોદીના સોનાના 2-2.5 લાખ થઈ ગયા. ફોમલ્ય છોડીને તો મંગાવો ને તો જમીન વેચે કો તો ઘર ઉપર લોન લે તાણે છોકરાને પરણાવે. એના કરતા આ સમૂહ શું ખોટું છે? સોના મોના સમૂહમાં રાખો તો કોકનું બધાનું સારું થશે. મારું એમ કહેવું છે.
આ શેકોળો રહ્યો એને દાઢી કરવા પતરી નહીં મળતી તો પછી લગ્ન કરવા તો રૂપિયા શોધી કાઢી શકવાનો છે?
એટલે એ કાલભાઈ દાઢીની વાત છોડો, શેમ મારો છોકરો કોઈ કુંવારો રહે?
તાણે ભલા આદમી હનો શોખ ભલા આદમી, આવા વાળી દાઢીઓના શોખ રખાતા હે.
આ તો મારો શોખ છે દાઢીનો. જોયું જોયું, આ મને બોલતા આવડતું નહીં હજી તો.
એ આ ભેળાવાનું કર્યું.
હા, એ તો બરોબર બેહો, ભેળા નહીં કરી બેહો.
આ તો હિસાબમાં અને આ વ્યવહાર આલે ને એટલે મને બોલીઓ જ આવી આવે, ઓમે મને બોલતા આવડતું નહીં.
પણ એ તો મારી વાત સાંભળો, તમે આ હવનમાં અટકો નાખો છો એટલે ઈવોને કીધું, બાકી ઈવોને એવું નહીં મગજમાં.
લડશો નહીં. ભલા આદમી, તાણે આ શાનના બધા આ આખો મહેલો ભેગો જો તોય તમને આટલી હૂજ પડતી નહીં, વશમાં પ્રાય થઈ જાય છે પાછા.
તમારે તો આમાંથી
અલ્યા મોટા જણાનું કે મોટાનું ભલા આદમી મોન જ રાખતું નહીં તું તો.
અલ્યા તી 100 વાર પહેલાનો હિસાબ આલ્યો છે?
શમ અલ્યા કેટલા નીકળે છે કયો, હું હાલ ગણી નાખું કયો.
શું આલ્યો તો? તું કહેતો તો હા તે 100 વાર તારા પાણ હતો અને તું કહેતો તો અમે લેવા આવ્યા વખત કે મારા સોપડો બળી ગયો, ઘરમાં પૂળા હળી જતા તે.
હળો લાવ કના પાણ હિસાબ. એ
એ દેવા મારી વાત સાંભળ, એ કોહ્યું એટલેથી કાપી નાખવાનું છે બરોબર.
અલ્યા ભાઈ
આ નવા રાજા નવી પરજા એ હિસાબ હિસાબ આગળનું બધું કશું લેવા
25 વાર ગળ્યા હોય કે 30 વાર ગળ્યા હોય એમાં બધી સોળીઓને તોબાનું બેડું મારા તરફથી.
ઓ તારી જોજે જૂના હિસાબમાં કે છે હું દોનેશ્વરી.
હા અલ્યા એ રાય હાલતા હું કહું છું, હું ભલા આદમી છે સંભળાતું નહીં.
હા
ઘોડા મારી વાત સાંભળો, આ તો બધા માટે છે અને તમે જ્યાં લગ્ન કરશો એ દાડો સોફેરના વાયરા વાઈ જાય, એના કરતા તમે માની દો તો સારી વાત છે.
હાર કશો વાંધો નહીં, આ શાંતિ આયોજન કરવાનું છે કયો આમ.
હા,
અને જો આ આવતી 25 તારીખ આવે ને એ 25 તારીખથી કરે ને જેને વરઘડિયું નોંધાવવું હોય એ નોંધાઈ દેજો પાછા 11,011 રૂપિયા.
અમારે તો હાલ કોઈ નોંધાવાનું નહીં. આ જસુભાઈ ના બધો નોંધાવાનું તો નોંધાવશી.
હા એટલે આ કીધું.
જો છે ગોળા, હું તો મારે ત્રણ છોડીનું નામ નોંધાઈ દઈએ હું કમ્પ્લીટ.
અને પાછા એક બોલી કરી છે કે માસ્તર આયોજન કરશે તો 40 જ પાસ આપશી, જમવાના 40 જ પાસ મળશે, તમને 40 મળશે તો 40 તમારા વેવાઈને મળશે.
હા,
હા તમારા ઘરમાં 40 જણા નહીં.
બરોબર, એટલા ઘણા થઈ ગયા અમારે.
ભાઈ એટલે જન્મો હતા તારે એવું છે 150 200 આવું જે તે ચાલતું હશે એવું ના ચાલે, બા કાયદેસર એટલે કાયદેસર.
આમ તો રાજી નતા, કારણ કે આ દર વખત લોસા વાગતા હતા, બરોબર?
હા
પણ તમે હિસાબ રાખવાનું નક્કી કર્યું છે ને આયોજન નક્કી કર્યું છે એટલે અમે ખરા ને હવે રાજી છીએ.
ગઈ વખત ખરા ને 100 વર્ષ પહેલા આ તેત્રી બોડો કહેતો તો બધી સોળીઓને જમાઈના વેટીઓ મારી અને પિત્તળની નથી આવી.
તાણ અલે આપણા બોલે હું કરું એવું થાય છે એટલે અમારે આ ઓડિસ કરવી પડે.
હા, એ તો કદાચ એવો મેળ આવ્યો હોય તો ના હાલી હોય પણ
અલ્યા
એટલે આ વખત લ્યો તિજોરી મારા તરફથી ભાઈ.
હા, એ તો તમે બરોબર છે. લ્યો
ભાઈ
લ્યો એ સોરી
જો એ
વેટી ના
પેલા તોય
વખત
તોય લ્યો.
ના સટક.
લ્યો હળો.
આ મારું GJ 2 હા.